ગરમી હોય કે ઠંડી, કોઈ પણ ઋતુમાં બનાવી શકાય. મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી એકદમ સોફ્ટ અને મીઠાઈવાળાની દુકાન જેવી આ બરફી બધાને ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તાજા નાળિયેરમાંથી એકદમ જોતાં જ મોંમાં મૂકી દો તેવી અને મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી આ નાળિયેરની બરફી જો એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો અને ગરમીમાં ખાસ ખાવાની ખૂબ મજા આવે છે. તો જો આ નારિયેળની બરફી એકવાર ન બનાવવી હોય તો આ રેસીપી પૂરેપૂરી જોજો, એટલે ખૂબ જ સરળ રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે આપણે આ રીતના નાળિયેર લેશું. તો એકથી બે તમે લઈ શકો છો, મોટું હોય તો એક અને જો નાના હોય તો બે લેવાના. અને આપણે આ નારિયેળને તોડી લેશું. તોડી અને એનું પાણી છે એ આપણે કાઢી લેશું. તમે એનું પાણીનો પીવામાં યુઝ કરી શકો છો અથવા તો બરફીમાં પણ. તમે આગળ કેવી રીતે યુઝ કરો એ હું તમને કહીશ. હવે આ પાણીને સાઈડમાં મૂકી દઈશું, નાળિયેરને ખોલી લેશું. તો આ રીતના મારી પાસે આ એક નાળિયેર અને બીજું અડધું, એટલે કે દોઢ નાળિયેરનો હું આજે યુઝ કરવાની છું. નાળિયેરને તોડ્યા પછી આપણે એની આ રીતની કાળી છાલ છે એને બધી સરસ રીતે દૂર કરી દેવાની. તો અને છાલ કાઢ્યા પછી નાળિયેરને પણ સરસ રીતે પાણીથી વોશ કરી લેવાનું. તો મેં સરસ બધું નાળિયેર વોશ કરી લીધું, છાલ કાઢી લીધી. હવે આપણે મિક્સર જારમાં ક્રશ કર્યા પહેલાં આ રીતે એના ટુકડા કરી લેશું, એટલે એક સરખા એ મિક્સર જારમાં પણ ક્રશ થાય. તો આપણે ડેસિકેટેડ કોકોનટ હોય એવું જ ઝીણું ક્રશ કરવાનું છે. તો તાજા નાળિયેરમાંથી પણ બનાવી શકો છો અને ડેસિકેટેડ કોકોનટમાંથી તમે આ બરફીને બનાવી શકો છો, પણ તાજા નાળિયેરમાંથી ખાવાની ખૂબ મજા આવે છે, એકદમ ફ્રેશ હોય છે. તો હવે આપણે એનો પાવડર જેવો ફોર્મમાં તૈયાર કરી લેવાનો. તો તમે જુઓ, આ રીતે એકદમ સરસ મેં ઝીણું ક્રશ કર્યું છે. બસ, હવે આ નાળિયેરનો પાવડર તૈયાર છે. તો આમાંથી પરફેક્ટ માપ સાથે આપણે બરફી બનાવવાના છીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક પેન લેશું અને ઘી એડ કરીશું. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ જો તમે ઘી એડ કરી અને આ બરફી બનાવશો તો ખૂબ જ સરસ ફ્લેવર આવશે. તો હવે આપણે જે ક્રશ કરીને નાળિયેર રાખ્યું છે એ 2 કપ, એટલે કે 2 વાટકી તમારે સેટ કરી લેવાની. એ 2 વાટકી લઈ લેવાની અને એ 2 વાટકીથી આ માપ કરવાનું. હવે એકદમ સરસ આપણે ઘીમાં રોસ્ટ કરવાનું છે, તો ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. ઘીમાં રોસ્ટ કરશો ને તો આ બરફીમાં, જો ન કરો તો પણ ચાલે. તો ડાયરેક્ટ તમારે બરફીને બનાવવાની. એના માટે સૌથી પહેલાં આપણે ઘીવાળો સ્ટેપ છે એ સ્કીપ કરી દેવાનો અને આ સમયે જ ડાયરેક્ટ તમારે 2 કપ દૂધ એડ કરવાનું. તો આપણે 2 કપ એટલે કે 2 વાટકી જેટલું જો તમે ખમણ લેતા હોય નાળિયેરનું તો તમારે 2 કપ દૂધ, જો ફૂલ ફેટ હોય તો વધારે સારું. અને અહીંયા મેં ગાયનું દૂધ લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો, પણ ફૂલ ફેટ હશે તો એકદમ ક્રીમી ટેસ્ટી આપણી બરફી તૈયાર થશે. હવે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે દૂધ સરસ એવું ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને મિક્સ કરી અને સરસ એવું કૂક કરવાનું છે. તો 2થી 3 જ મિનિટમાં તમે જુઓ, દૂધ સરસ એવું આ રીતે ઉકળી જશે. પછી જેટલી તમને મીઠાશ જોઈએ એ પ્રમાણે ખાંડ એડ કરવાની. તો 2 કપ નાળિયેરના ખમણ સાથે તમારે 1 કપ ખાંડ એકદમ પરફેક્ટ છે.
એકદમ સારી રીતે મિક્સ કરીશું. ખાંડ મેલ્ટ થશે એટલે થોડું મિક્સર પતલું થશે અને સતત આ રીતે ચલાવતા રહેશો એટલે બસ 5થી 7 જ મિનિટમાં થીક થવા લાગશે. તો ગરમીમાં આ ઠંડી ઠંડી હેલ્ધી નાળિયેરની બરફી તમે બનાવો છો કે નહીં, મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો, તો હું તમને thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, આપણે સતત એને ચલાવતા રહીએ છીએ તો ખાંડ મેલ્ટ થઈ એટલે આ મિશ્રણ છે એ થોડું કલર ચેન્જ થઈ ગયો અને થોડું પતલું થયું. તો હવે આ રીતે સતત એને ચલાવતા રહી અને 4થી 5 મિનિટ આપણે એને સતત ચલાવવાનું એટલે આ રીતે થીક થવા લાગશે. તમે જુઓ, અડધાથી પણ વધારે દૂધ છે એ બળી ગયું છે અને એકદમ સરસ ઘાટું મલાઈદાર આ મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે બસ વધારે આપણે કૂક નહીં કરવા દેવાનું, એમાં થોડો મોઇશ્ચરનો ભાગ હોય ત્યારે જ આમાં એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેનાથી આ બરફી એકદમ ક્રીમી અને રીચ અને એકદમ હલવાઈ જેવી, એટલે કે મીઠાઈવાળાની દુકાન જેવી જ પરફેક્ટ બનશે. તો અહીંયા તમે જુઓ, આ રીતનું દૂધ થોડું છે ત્યારે જ આપણે એમાં અડધો કપ મિલ્ક પાવડર એડ કરવાનો. જો મિલ્ક પાવડર ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, મિલ્ક પાવડર વગર પણ બનાવી શકાય છે. તમે મિલ્ક પાવડરની જગ્યાએ માવાનો પણ યુઝ કરી શકો છો, માવો પણ એડ કરી શકાય. હવે આપણે મિલ્ક પાવડરને એકદમ સારી રીતે મિક્સ કરવાનું. જો મિલ્ક પાવડર તમે એકદમ લાસ્ટમાં એડ કરશો તો એમાં ગાંઠા પડી જશે, પણ જો આ સમયે થોડું એમાં મોઇશ્ચર હોય, દૂધનો ભાગ હોય ત્યારે તમે એડ કરશો તો એકદમ સરસ મિલ્ક પાવડર છે મેલ્ટ થઈ અને મિક્સ થઈ જશે. જો એમાં તમને જરા પણ ગાંઠા લાગે તો આ રીતે ક્રેક કરવાના અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના, એકદમ સ્મૂથ થઈ જશે, ખબર પણ નહીં પડે કે આમાં મિલ્ક પાવડર એડ કર્યો છે. હવે સતત આપણે એને ચલાવતા રહીએ, પેનથી છૂટું પડી જાય અને અલગ થવા લાગે અને આ મિશ્રણને આપણે મિક્સ કરીએ, ફેરવીએ તો પેનમાં ફરવા લાગવું જોઈએ. બસ એટલું આપણે એને કૂક કરવાનું છે. અહીંયા તમે જુઓ, હું ફેરવું છું તો સરસ એવું ફરી રહ્યું છે ને, બસ એટલું આપણે એને કૂક કરવાનું છે. તો આ બરફી સરસ એવી સેટ થાય એના માટે આપણે શું કરવું, તો હું તમને એક રીત બતાવીશ કે તો આ નાળિયેરની બરફી કેવી રીતે સેટ થાય. તો તમે જુઓ, આ રીતે તમને હવે એવું લાગે છે ને કે પેનમાં એકદમ ડ્રાય થઈ ગયું છે અને થીક થઈ ગયું છે, ત્યારે થોડું મિક્સર આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું અને એને હલકું ઠંડુ થવા દેવાનું. પછી આપણે એને આ રીતે ગોળો વાળવાનો. તો તમે જુઓ, બોલની જેમ ફરે છે, બિલકુલ વધારે પડતું હાથમાં ચોંટતું નથી. આ રીતે સરસ એવું ફરવું જોઈએ અને તમને ડ્રાય પણ લાગશે હાથમાં તમે મિક્સ કરશો તો. તો બસ હવે બરફી બનાવવા માટેનું મિક્સર એકદમ પરફેક્ટ સેટ થઈ ગયું છે. તો આ રીતે આપણે સતત એને ચલાવતું રહી અને બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે આ નાળિયેરની બરફીને સેટ કરવા માટે તમે કોઈ પણ સ્ક્વેર ડીશ લઈ લો કે આ રીતની થાળી લઈ લો, એમાં થોડું હલકું ઘી લગાવી દેવાનું, મિક્સરને આ રીતે એડ કરી દેવાનું. તમે જુઓ, હું એડ કરું છું ત્યારે તમને આ રીતની ડ્રાયનેસ છે એવી ફિલિંગ આવશે. તો આટલું ડ્રાય હોવું જરૂરી છે, એટલે આ બરફી છે 1થી 2 કલાકમાં સરસ એવી સેટ થઈ જશે.
હવે એક સરખા લેવલમાં કરી લેશું અને જેટલી તમને થિકનેસ રાખવી હોય એ પ્રમાણે તમારે સેટ કરવાની. એકદમ સારી રીતે આ રીતે સાઈડથી પણ પ્રેસ કરી દેશું અને એકદમ ઉપરથી સ્મૂથ કરી લેવાનું. તો આ રીતે તમે જુઓ, એકદમ મેં સ્મૂથ કરી લીધું. હવે 1થી 2 કલાક માટે આપણે એને ઠંડી થવા દેશું. 2 કલાક પછી તમે જુઓ, આ રીતે હાથથી ટચ કરો તો એકદમ ઉપરથી ડ્રાય થઈ ગઈ છે અને જ્યારે તમે કટ કરશો ત્યારે તમને ખબર પડી જશે કે એકદમ પરફેક્ટ સેટ થઈ ગઈ છે. તો બની ગઈ ને એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી જ બરફી. તો જે શેપમાં તમને પસંદ હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું. ખાસ કરીને નાના બાળકોથી લઈ મોટા બધા અને મહેમાનો બધાને પસંદ આવે તેવી આ નાળિયેરની બરફી ઘરે આસાનીથી બનાવી શકાય છે. ખૂબ જ સસ્તી બને છે અને એકદમ ચોખ્ખી ઓછા ઘીમાં. ગરમીઓમાં જો તમે આ ખાશો તો ઠંડી ઠંડી શરીરને ઠંડક આપશે અને તાજગી પણ મળી રહેશે. તો જો તમે ક્યારે આ રીતે નાળિયેરની આ બરફી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. આ રીતે પ્લેટમાં લઈ અને ઉપરથી આપણે પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું તો ખૂબ જ સરસ લાગશે. અને તમને હું તોડીને પણ બતાવું તો એકદમ સોફ્ટ છે, મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી છે. તો આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank.